પણ જઈએ છીએ ખોખા સોરવા. ચાલો દાડીએ બધાય. બધાને જય માતાજીની, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મંડિયાસી ખડ લેવા
એકલે એકલે નથી ઉતાર્યું એમાં જ તે મને લેવા હાટું થઈને ઉતાર્યું નથી.
ખોખા. ના, મેં કીધું મેં કીધું આ બેન આવે ને પછી, હા, પછી અમે બે મંડી લેવા ખડ.
પછી લઈએ બેનું. કા બીજું શું?
તો અમારે આટલી બધી ઠેલીઓ ભરાઈ જઈ છે, જઈ નાખવા સોરવા નથી.
આ બેન હે ને આવે હે દસ વાગે.
તું આજ દસ વાગે આવી હો, આજે હું નહીં. આજે કેટલી મોડી આવી.
કેટલી મોડી આવે, હું બધું કામ કરે,
એક ઠેલી તું ભરીને નાખી આવી ત્યાં આવી.
વહેલી પહોંચી જાય હે કામ કરવા.
હાલો નાખવા તો નાખી આવી. ઠેલા ઠેલા ઠલવી દઈ કોકના શેઢામાં. ભલે નહીં ખાતા. હા, આ એનો શેઢો નહીં, આપણો જ છે, આપણો જ છે શેઢો, કોઈનો હે નહીં. આપણે અહીંયા ઠેલા ઠલવી દીધા હે, ઢગલો કરી દીધો. તો હાલો હવે પાછા.
પી જાય ને ફોન.
તો આપણે બધાને ઠેલીઓ ખાલી લઈને આવી ગયા હી અને ખાલી ઠેલી આટલી પર હે. હમુરું જો આવડું આવડું હે, અને પાણી ખાતર જડે એટલે મોટું મારા જેવડું જેવડું થઈ જાય. આવડું મોટું થઈ ગયું છે એટલે અમે સોરવા માંડ્યા છીએ.
અમે નહીં, તમે
હાલો તો અમે જો હેમુરાની ઠેલી ભરાઈ જઈશે, ઠેલી ભરાઈ જઈશે, મારી ઠેલીઓ ભરાઈ જઈશે.
રોટલી ખાવે.
અમે જઈશી નાખવા અને ચાયા આવી ગયો હે તો ચાય પી લઈ, ઠેલીઓ ઠલવી નાખી.
લીમડાનું છે પણ
હાલો તો અમે અહીંયા ઠેલીઓ ઠલવી નાખી.
કેવું છોકરા કામ કરે?
આવડો ઢગલો કર્યો છે મોટો જબરો. તો હાલો હવે ચા આવી ગયો છે તો ચા પી લઈ. હાલો બધા ચા પીવા.
ચોરવા આવતા રહ્યો તો ખવડાવો કા.
ઠેલી ખાલી લઈને આવી ગયા છે ચા પીને પાછા સોરવા. હામું નહીં બોલવાનું. હાલો ભાઈ લેવા માંડો ફટાફટ. હું જો આટલી મોર થઈ જઈશું આજ લલીબેન ને સોરવા. તો જો અમે આવી રીતના કંઈક ખોખા સોરતા જઈએ અને આ બેન કંઈક રમત કરતા જાય.
આવી રીતે વીડિયો ઉતારી.
જો આવી રમત કરે આ બેન ને પાછ રમત બહુ ખૂજી જાય, પણ કાયમ દુઃખની વાતો કરતા હોય એટલે ક્યારેક સુખમાં ગરી ગયા હોય એટલે જામો પડી જાય.
સુખ જ છે કા, સાચું સુખ જ આર્યું છે ખેતીવાડીનું કામ.
એટલે તે શું દખલી વાત.
હા, તો પગવા આયા છે અને ઠેલીઓ પણ ભરાઈ જઈ છે કેટલી ખેહમુરાની.
આ તો આ તો હંસા
સાડા બાર નથી હજી, વાર હે થોડીક. બોલે હું કહેતી,
એમ કે
ટાઈમ જોઈ લઉં પાછું છોડું.
હા, ટાઈમ જોઈ લો પછી છોડવું. કેટલા વાગે આવી હતી એ ટાઈમ પ્રમાણે છોડવાની,
હમ
એ ટાઈમ પ્રમાણે પાછી કામે જ લગાડવાની.
સારું ને મારે હું કાલ થોડીક મોડું થઈ જાય તો મારે કામ થાય.
કે આ તો પાછા મહેમાન આવે હે ને મહેમાનનું રાંધવું પડશે.
હા, તે તારા અહીંયા મહેમાન આવે ને હું રંધાવીશ, પછી અમારે અહીંયા મહેમાન આવે એટલે તું રંધાવજે.
આપણે ચાલુ જ રાખવું છે કામ તો, આપણે બંધ ન કરવા, ચાલુ જ રાખવું છે.
ચાલુ જ રાખવું પડે ને કામ, કે મહેમાન આવતા ખોટું થોડુંક થવાય.
હા,
હું રોટલા હું તને રોટલા હું તને રોટલા કરી દઈશ અને તું શાક કરી નાખ.
હાલો કે ઘડીક કઈ ખાઈને બેઠ કે ચડો. ના, હું મન શાક પાછું ઓછું બનાવતા હું રોટલા કરીશ, મને રોટલા બનાવતા આવડે,
તો હું તને શાક બનાવી દઈશ, તું રોટલા બનાવી. હા, તો પછી મારે અહીંયા મહેમાન આવે એટલે પાછી આવજે રોટલા ઘડવા. તને રોટલા બનાવતા આવડે ને?
મને આવડે રોટલા.
હા, જો અમારા મહેમાન હોય ને એ જે આવો ને એને લલીને આ લલીને હાથના બેનના હાથના રોટલા ખાવાના હે.
તો મારે રોટલા કરવાના.
થેલિયું ઠલવવા શેઢે, હામાં શેઢે કે કેવડી જ જઈશ, ઉડીને જવાય. હાલો તો અહીંયા થેલિયું ઠલવી નાખી અને આ બેનને હામાં શું કહીશ, જો આવડા આવડા ઢગલા થાય ખડના.
આવા ઢગલા થાય, શું કરવું આને? હંસાબન નકરું ખડે પગાડ્યું.
થેલીઓ આપણે અહીંયા જ મેકવાની છે, તો આપણે હવે જવા દઈ. તો અમે જઈશી હવે ખાવા અમારી વાડીએ. જોકે અમે વાડીએ જ રહીએ એટલે વાડીએ જઈએ ખાવા. બપોર પૈસા આવવાનું થાય છે તો આવશું.
એ મેં કઈ ગોલમ પપ્પા લઈ લે.
તો અમે જઈશી વાડીએ. તો બધા તો બધાને જય માતાજીની, જય રામાપીર ને રાધે રાધે.